સમોસાની પ્લેટમાં એક ચક્રવ્યૂહ છે, એમાં તમારે પહેલાં દહીંને ભેદીને ચટણી સુધી પહોંચવાનું, ચટણીને ભેદીને સિંગદાણા સુધી પહોંચવાનું, સિંગદાણાને ભેદીને ડુંગળી અને કોથમીર સુધી પહોંચવાનું, પછી સેવ સુધી, અને પછી જે છે ને સમોસું જે છે એની અંદર છે.
સમોસા મારા લઈ ગયા, ભલે રગડા વાળું હોય ને તોય સમોસા મારું લઈ જાય.
એમ એમ
રગડા આપનો વેચે, સમોસા મારું. જો આજી ડેમ પાસે, બાકી ભક્તિનગરનો, પછી જામનગર સે ખાઈ ગયા બે ત્રણ જણા સમોસા.
हाय हाय, मतलब इसको पचरंगी कचौड़ी बोल सकते हैं।
હવે આમે સેવ આવશે. હા,
चलिए हम आज आज नामकरण कर देते हैं પચરંગી કચોડી. પણ પાંચ ચટણી સાથેની કચોરી અને પાંચે પાંચ ચટણીની પાછી તાસીર અલગ, ખજૂર ગોળ મીઠી તાસીર, આમલી ઇન્ડિવિજ્યુઅલી ખાટી તાસીર, દહીં પાછું અલગ છે, એ છઠ્ઠો સ્વાદ છે. બાકી લસણ અને મરચાંની ચટણી અલગ છે, પછી લીલા મરચાં અને ફુદીનાની ચટણી અલગ છે, પછી રાજકોટની મરચાં અને સિંગદાણાવાળી અલગ છે. ઓહો, બહુ બધી વસ્તુ ડિટેલિંગ થઈ ગઈ. હવે ચટણીનું ડિટેલિંગ એટલું થઈ ગયું તો કચોરીની તો ક્યાં વાત જ આવી એમ. હવે એને ટેસ્ટ કરીએ આપણે.
राजकोट में क्या, गुजरात में मैंने कहीं नहीं देखा।
ક્યાં વાત હે,
बहुत गजब का टेस्ट है।
મતલબ સહી રાજસ્થાની ના.
हाँ जी जी, आठ साल से लगातार यहाँ मैं खा रहा हूँ।
હમ હમ Gujju boxમાં આપનું સ્વાગત છે.
जी जी।
હું છું સમીર અને રાજકોટની ફૂડ સિરીઝમાં રાજકોટના અલગ અલગ ફૂડ પ્લેસીસને કવર કરતાં કરતાં મને મારા બીજા એક બે મિત્રોએ કીધું, એમાં ખાસ કરીને એક તો પાછા ફૂડ વેન્ડર હતા, એણે મને કીધું સમીરભાઈ સમોસાનું જો તમને કવરેજ કરવામાં બહુ રસ હોય ને તો એક એવી જગ્યા દેખાડું જ્યાં તમને મજા આવશે. એટલે મને એમ થયું ચાલો હવે સમોસા બનાવતા હોય, કચોરી બનાવતા હોય, ચટણી પાછી એ ત્રણ ચાર અલગ અલગ પ્રકારની હોય તો એમાં નવું શું એમ. અહીંયા આવ્યા પછી ખબર પડી કે નવું શું. અહીંયા આવ્યા પછી ધડાધડ વેપારીઓના ફોન આવવા માંડ્યા કે ભાઈ મારા પિસ્તાલીસ ક્યારે દઈ જાઓ છો, એક કે મારા સાઠ ક્યારે દઈ જાઓ છો, એક કે મારા વીસ તૈયાર રાખજો. એટલે મેં કીધું ભાઈ આ ગ્રાહકો આટલા બધા ઓર્ડર આપે છે કે શું? એ કે આ બધા એ સમોસાવાળા છે કે જે પોતાના રગડા સાથે સમોસા મારા વેચે છે. ત્યારે મને ખબર પડી કે રાજકોટના આજી ડેમથી લઈ અને પરસાણા નગર સુધી ઘણા બધા એવા ફૂડ વેન્ડર્સ છે કે જે અહીંના સમોસા યુઝ કરે છે. અહીંથી સમોસા કાચા પાકા લઈ જાય, ત્યાં તળી અને સમોસા સાથે રગડા સાથે સમોસા આપે. તો હું આવી ગયો છું અત્યારના રાજકોટના પરસાણા નગર એક નંબરના ખૂણા ઉપર સુંદરમ પાનની બરોબર સામે. સાંજના ભાગે પાંચ વાગ્યાથી શરૂ થઈ જાય છે. અને નામ છે એનું જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડાર. તો એ નાસ્તા ભંડારની અંદર બીજા કયા કયા સ્વાદો સંગ્રહાયેલા છે, let's check it out. લખાઈ ગયા.
તમે સાત વાગે અહીંયા હોય ને પબ્લિક લેવાય નહીં દેવે બધી વીડિયો. લાવ સમોસા પાર્સલ લાવ ખાઓ.
હા, તેલ મારે કપાસી આવી છે.
ધર્મેન્દ્રભાઈ, આ આપણે તેલ કયું યુઝ થાય? હા હા,
હા, નવો ડબ્બો આવે રાનીનો એ.
અચ્છા.
હા,
આ કેટલા વાગ્યાથી તમારી બધી તૈયારીઓ શરૂ થઈ જાય?
મારે સાડે પાંચ સાડે નવ ટાઈમિંગ, સાડે નવ.
સાડે પાંચથી સાડે નવ. તમે અહીંયા રિટેલ બી કરો છો, હોલસેલ બી કરો?
રિટેલ બી હોલસેલ બે છે.
એટલે મેં એવું સાંભળ્યું છે કે આજુબાજુના જેટલા ફેમસ સમોસાના રગડાવાળા બધા છે એ તમારા સમોસા યુઝ કરે છે.
હા હા, સમોસા મારા લઈ ગયા, ભલે રગડા વાળું હોય ને તોય સમોસા મારું લઈ જાય.
એમ એમ
રગડા આપનો વેચે, સમોસા મારું. બરોબર.
<laughs> વાહ વાહ.
હા
તો અમે તો એ તમને એ નહીં પૂછે કે એને શું ભાવે આપો છો, પણ તમારો વધારે ધંધો છે એમાં હોલસેલ કે રિટેલમાં?
હા, મારે બે જો, મારે રિટેલ છે ને બરાબર, હોલસેલ છે, બે છે.
બે છે.
હર બે હરખા હાલે આમ. વેપારી તો મારે જો અમે કેવો હોય, આઠ દસ વેપારી રોજના ધંધે વારે લઈને જતે મારે પાસે સમોસા.
હા, અચ્છા.
હા, વેપારી ધંધાવાળા બધે.
फिर उनकी तारीफ होती है कि क्या समोसा बनाया है।
હા, સમોસા સમોસા તો પણ વેસ્ટ છે, બધે ગ્રાહક બોલતે ખાઈને જ આવે ને એ બીજી વાર આવે અહીંયા દોડ.
હા,
બધે લાવો હોય ગરમા ગરમ અહીંયા વેસ્ટ.
એક મિનિટ. હા, અત્યારે બની રહ્યા છે ધર્મેન્દ્રભાઈના ઘૂઘરા. ઘૂઘરા લઈ જાય કે ખાલી સમોસા કચોરી લઈ જાય છે?
ત્યાં આવીને પછી વસ્તુ બધી સારી છે, એટલે ફેમસ કચોરી સમોસા છે. પણ ધંધો
એમની વેપારીઓ જે વેચવા માટે લઈ જાય
વેચવા માટે મેં ઘૂઘરા નથી દેતા, સમોસા પણ નામ છે સમોસાનું.
એમ ખાલી સમોસા જ આપો છો?
હા, અમે પછી પહોંચી નહીં શકે ને બધે અમે ઘૂઘરા અમે સમોસાનું હોલસેલ એક છે સમોસાનું બસ.
ખાલી સમોસા જ?
હા, બાકી લગન, શાદી, લગન, ફંક્શન, બર્થડે में અમે સમોસા ગમે ને તો એ ઘરેથી આવે લેવે.
હે,
હા, એ મીઠી ચટણી આવે.
મીઠી ચટણી, ખજૂર અને ગોળ, ખજૂર ગોળની.
હા, ખજૂરની. હા હા, ખજૂર ગોળની. બાકી એ લસણ,
આ લસણની ચટણી,
એ આપણી બનાવેલી ઘરની પુદીનાની ચટણી.
धनिया पुदीना, मिर्च धनिया पुदीना, और ये इमली की चटनी।
હા, એ ઇમલીની ખાટી મીઠી.
अरे वाह। और ये राजकोट की लोकल ग्रीन चटनी। हाय हाय, मतलब इसको पचरंगी कचौड़ी बोल सकते हैं।
હવે અમે સેવ આવશે. હા,
चलिए हम आज आज नामकरण कर देते हैं पचरंगी कचौड़ी।
વૈસે રાજસ્થાન, વૈસે Rajasthani kachori છે તો બધી.
नहीं, अगर इसको नाम देना है तो दूसरा नाम दे दीजिएगा, बोलिएगा एक यूट्यूबर ने नाम दिया है पचरंगी कचौड़ी।
હા, ભલે.
<laughs> क्योंकि पचरंगी कचौड़ी इसलिए बोल रहा हूँ दोस्तों, देखिए ये पांच टाइप की चटनी है जिनमें हर एक चटनी का थोड़ा डिफरेंट रंग है। देखिए खजूर की चटनी थोड़ी गाढ़ी है, गुड़ खजूर की, इमली की थोड़ी लाइट है, यहाँ पर लाल चटनी भी है, और एक डार्क ग्रीन, एक लाइट ग्रीन। अब दही को भी हिला ले, सब हिला लिया है तो।
અચ્છા, બઢિયા. લઈ લે તો હાથ. હા, કોઈ વસ્તુનું તમે જાણતા અજાણતા મજાક મજાકમાં પણ નામકરણ કરી નાખો ત્યારે એનો સ્વાદ તમને આમ ખરેખર તો પોતીકો લાગવા માંડે, ભલે એ વસ્તુ તમે પહેલી વાર ટેસ્ટ કરતા હો. એટલે અહીંની વસ્તુ તમે પહેલી વાર ટેસ્ટ કરી છે, પણ પાંચ ચટણી સાથેની કચોરી અને પાંચે પાંચ ચટણીની પાછી તાસીર અલગ, ખજૂર ગોળ મીઠી તાસીર, આમલી ઇન્ડિવિજ્યુઅલી ખાટી તાસીર, દહીં પાછું અલગ છે, એ છઠ્ઠો સ્વાદ છે. બાકી લસણ અને મરચાંની ચટણી અલગ છે, પછી લીલા મરચાં અને ફુદીનાની ચટણી અલગ છે, પછી રાજકોટની મરચાં અને સિંગદાણાવાળી અલગ છે. ઓહો, બહુ બધી વસ્તુ ડિટેલિંગ થઈ ગઈ. હવે ચટણીનું ડિટેલિંગ એટલું થઈ ગયું તો કચોરીની તો ક્યાં વાત જ આવી એમ. હવે એને ટેસ્ટ કરીએ આપણે. કચોરીમાં એકદમ ભરાઈ ભરાઈને એકદમ સ્ટફિંગ છે.
ઉભરેલા
પાર્સલ.
હા, ઓનલાઈન લો ને.
હા, ઓનલાઈન છે.
હા, ત્રણ પ્લેટ કરી. હાલો.
હમ
આયા આયા.
બસ કચોરીની ખાસિયત એ છે, તમે જો સેવ હટાવી દઉં ને અને ચટણી હટાવી દઉં તો મગ દાળ એનું સ્ટફિંગ બહુ સરસ છે. જો અંદર આ તમે જુઓ, આ તમે જુઓ, મગદાળનું સ્ટફિંગ એટલું જબરું છે અને માથેનું ગાર્નિશિંગ પાછું એટલું, સિંગદાણા એટલા, સેવ એટલી, ડુંગળી છે, પાંચ ચટણી છે. એટલે એક સામાન્ય કચોરીને એમ જબરી એમ જેને કહેવાય કે હેવી ડિશ બનાવી નાખી છે.
હા, કેટલા દેને?
એકસો વીસ. ખાલી ગુજરાતી છે ને, બીજું કઈ?
यहाँ का टेस्ट राजकोट में क्या गुजरात में मैंने कहीं नहीं देखा।
क्या बात है,
बहुत गजब का टेस्ट है।
मतलब सही राजस्थानी लग रहा है।
हाँ जी जी, आठ साल से लगातार यहाँ मैं खा रहा हूँ।
हम्म हम्म तो मतलब महीने में कितने दिन हो जाता है?
जी जी। तो महीने में लगभग बीस दिन तो कंटिन्यू है।
अच्छा, इसके स्वाद को अगर लोगों को समझाना हो कि इसमें क्या स्वाद है, मतलब क्या, किस वजह से आप ये पसंद करते हैं, तो
इसमें कचौड़ी का जो मसाला है उसका टेस्ट कहीं नहीं मिलता है।
हम्म
अब क्या डालते हैं, इनका क्या सीक्रेट है वो तो धर्मेंद्र भाई बता पाएंगे।
વાહ વાહ.
હાલો ભાઈ.
હમ તો આ સમોસાની પ્લેટ બની રહી છે આપણી.
તો હવે સમોસા છે ને, પહેલે દહીં પડશે, દહીં સમોસા બના કે આયા.
દહીં સમોસા, એક મિનિટ હો.
એ દહીં દહીં સમોસા.
દહીં સમોસા બનાવો છો? ઓર્ડર છે એનો?
હા, એનો ઓર્ડર છે, મસ્ત દહીં સમોસા છે.
તો આ બની રહ્યા છે દહીં સમોસા.
બધે ખાવી જતો ને એને સમોસા દહીં સમોસા ભાવે બધે.
હમ હમ
હાલો, એ લસણની ચટણી આવી ગઈ આમે દહીં સમોસા.
અરે યાર, આમ તો કે મેં ઓલરેડી વિડીયો પૂરો કરીને ગયો હતો, પણ તોય ધર્મેન્દ્રભાઈનો આગ્રહ હતો કે અહીંયા આવ્યા તો ખાલી એક એક સમોસું કોરું તો ખાઈને જાઓ ચટણી સાથે, કે કઈ રીતે બને છે અને કેવું બન્યું છે, જેથી કરીને ખબર પડે કે અમે બીજી જગ્યાએ સમોસા મોકલી હતી, એમને એમ સમોસા ખાલી સાદા સમોસા મોકલી હતી, એ કેવો ટેસ્ટ હશે. ચાલો આપણે એને એક બાઈટ તો એને ચટણી વગેરે ટેસ્ટ કરીએ. હમ માઇલ્ડ મસાલો છે, એકદમ ગરમ મસાલો છે પણ થોડો માઇલ્ડ છે, અને વટાણાનું સરસ મજાનું બટાકા સાથેનું કોમ્બિનેશન. હમ મસ્ત વરિયાળીના માટે ઘણું બધું યુઝ કર્યું છે મસાલામાં. ખરેખર તો એમનું ચટણી વગર પણ સમોસું ભાવે એવું છે. હવે આ વિડીયોને ફાઇનલી અહીંયા કમ્પ્લીટ કરું છું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. સમોસા ચટણી માટેની આ ચટણી છે, પાંચ પ્રકારની ચટણી છે. હા હા,
હાલો, પાંચ ચટણી આવી.
બહુ જ મસ્ત, સરસ.
આના બે સમોસા.
અરે આજે આજે.